અમદાવાદથી 60 જેટલા શાસન પ્રેમી યુવાનોએ જૈન સમાજ વંદે શાસનમ પ્રાચીન તીર્થ સેવા ગ્રુપ દ્વારા ઈડર ખાતે 2500થી વધારે વર્ષ પ્રાચીન તીર્થધામ અને જિનાલયોનું શુદ્ધિકરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. બ્યુરો રિપોર્ટર દીપક સલોટ.
મિત્રો, આપણું ઇન્ડિયા ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. At the reporter Deepak Salot. આપણે વંદે શાસનમ ગ્રુપ દ્વારા શુદ્ધિકરણ કરવામાં અમદાવાદથી યાત્રિક લોકો આવ્યા છે ઈડરમાં. તો આપણે એક યાત્રિક જોડાયેલા છે, તે એમની સાથે આપણે વાર્તાલાપ કરીશું. આપણે કેટલા વર્ષથી અહીંયા ઈડરમાં શુદ્ધિકરણમાં જોડાયેલા છો?
ઈડરમાં તો હું ખાસા ટાઈમથી શુદ્ધિકરણ વંદે શાસનમ ગ્રુપનું આયોજન ચાલે છે ને ઈડરમાં આપણે સૌ પ્રથમવાર શુદ્ધિકરણ કરવામાં આવેલું છે. અમારે વંદે શાસનમ પરિવાર તરફથી અમે આવેલા છીએ અને અમે અહીંયાથી અમદાવાદથી 60 છોકરાઓને લઈને સાથે આવ્યા છીએ શુદ્ધિકરણમાં. 2 દિવસનો અમારો પ્રોગ્રામ હતો, શનિ અને રવિ. 2 દિવસમાં બધાએ પરમાત્માનું જિનાલયનું, પ્રાચીન જિનાલયનું અને સંપ્રતિકાલીન મહારાજાએ બનાવે ભગવાન ભરાવેલા છે એ ભગવાનનું પ્રાચીન જિનાલયનું શુદ્ધિકરણ કરવાનો બધાએ બહુ સરસ લાભ લીધો.
આપણું નામ શું છે?
મારું નામ છે સંયમ છાજેડ, અમદાવાદથી આવું છું, શાહીબાગથી.
અને આપણે કેટલા કેટલા શુદ્ધિકરણ કરેલા છે?
મેં લગભગ પ્રાય મારા હિસાબે મેં 30થી ઉપર શુદ્ધિકરણ હું કરી ચૂક્યો છું. વંદે શાસનમ પરિવારથી હું જોડાયેલો છું.
આપણું નામ શું છે?
મારું નામ વિજય વીસા.
હા, આપણે કેટલા વખતથી શુદ્ધિકરણમાં જોડાયેલા છે?
હું સાબરમતી. હું 6 વર્ષથી જોડાયેલો છું.
અને ઈડરમાં પહેલી વાર આવ્યા છો શુદ્ધિ?
ઈડરમાં પહેલી વાર આવ્યા છીએ.
અને શુદ્ધિકરણ કેવું લાગ્યું આપણે?
2000. શુદ્ધિકરણ સરસ રહ્યું.
બરાબર. આપણું નામ શું છે?
આશીષ બાગરીચા.
હા, અચ્છા, સાહેબ આપે છે.
આપણે શાહીબાગ.
આપણે કેટલા વખતથી શુદ્ધિકરણમાં જોડાયેલા છો?
હું 2 વર્ષથી શુદ્ધિકરણમાં જોડાયેલો છું વંદે શાસનમ તરફથી, અને અત્યાર સુધી લગભગ 6-7 મંદિર એવા શુદ્ધિકરણ કરી દીધા છે.
અને આપણે કેવું લાગ્યું અહીંયા શુદ્ધિકરણ કરે તો?
અહીંયા એકચ્યુઅલી આખું અલગ ડિફરન્ટ એક્સપિરિયન્સ હતું. અહીંયા શુદ્ધિકરણમાં પ્રતિમાઓ બી બહુ હતી, મંદિર બી બહુ મોટો હતો, એટલે પૂરા 2 દિવસ આખો ટાઈમ શુદ્ધિકરણમાં જ અમે લાગેલા છીએ. બહુ ફરક પડ્યું છે. એકવાર બધા લોકોને પ્રેરણા કરું છું કે લોકો જોડાઓ અને આવો તો શું લોકોને બી સારું લાગશે આ કાર્ય કરવાનું.
અને અહીંયા યાત્રિક કેટલા આવેલા છે?
અમે અહીંયા યાત્રિકો 60 આવેલા છીએ અને એકચ્યુઅલી આ વંદે શાસનમ પરિવાર અમારું લગભગ આચાર્ય ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પન્યાસ જયભૂષણ વિજયજી મહારાજ સાહેબની પ્રેરણાથી ચાલી રહ્યું છે. અને લગભગ અમારે અહીંયા વંદે શાસનમાં 500 ઉપર અમે આરાધિત છોકરાઓ જોડાયેલા છીએ. અને પ્રાચીન પ્રાચીન જિનાલયોમાં પાલીતાણાની અમે મોતીસાની ટૂંક બી કરી આવ્યા છો, જેસલમેરનું જિનાલયનું શુદ્ધિકરણ કરી આવ્યા છો, તળાજા તીર્થનું શુદ્ધિકરણ કરી આવ્યા, પાટણ તીર્થનું કરી આવ્યા છો. અને આગામી અમે અત્યારે સમેત શિખરનું તીર્થનું શુદ્ધિકરણ કરવા માટે અમે અહીંયાથી લગભગ 200 ઉપર છોકરાઓને લઈ જવાના છીએ. તો ખાસ બધાને વંદે શાસનમાં જોડાવા માટે પ્રાચીન તીર્થ શુદ્ધિકરણમાં જોડાવાનો આનંદ અને એનો લાભ લેવો જોઈએ આપણે.
અહીંયા નેક્સ્ટ પછી શુદ્ધિકરણ છે સમસ્યા
હા, નેક્સ્ટ શુદ્ધિકરણ અત્યારે અમારું બાવન જિનાલય કચ્છ ભદ્રેશ્વરનું છે.
કટભજન.
એ અમારું અત્યારે 8 તારીખે છે, 8 ફેબ્રુઆરીનું છે શુદ્ધિકરણ કચ્છ ભદ્રેશ્વર. એની અંદર બી અમારા લગભગ 101 યુવાનો ત્યાં જઈ રહ્યા છે.
એનું નામ શું છે?
મારું નામ પિનલ શાહ છે. અમદાવાદથી આવું છું, ચાંદખેડાથી.
આપણે કેટલા વખતથી શુદ્ધિકરણમાં જોડાય
હું વંદે શાસન ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું શુદ્ધિકરણમાં.
અને કેવું લાગ્યું શુદ્ધિકરણ?
બહુ સરસ, બહુ સરસ.
અને અહીંયા પ્રાચીન પ્રતિમા કેવી લાગી તમને?
પ્રાચીન પ્રતિમા છે, 25 વર્ષ પ્રાચીન પ્રતિમા છે. ખરોખર એકબીજાને પ્રેરણા કરવી જોઈએ અને દરેક જૈનોને લાવવા જોઈએ પ્રાચીન તીર્થની યાત્રાએ અને શુદ્ધિકરણમાં બી જોડાવાનો પ્રેરણા કરવી જોઈએ એકબીજાને.
બરાબર.
આપણે પરિચિત હોય એમને બહુ સારો લાભ કહેવાય, ઉત્તમ લાભ કહેવાય.
આપણે શું સંદેશો આપશો લોકોને?
લોકોને બસ અમે એ જ કહીએ છીએ કે ગુરુ મહારાજના જે આચાર્ય ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબનું જે સ્વપ્ન હતું એ સાકાર થવા માટે આ પન્યાસ વિજયભૂષણ વિજયજી મહારાજ સાહેબ પૂરી મહેનત કરી રહ્યા છે અને બધા જોડાઈ રહ્યા છે. તો આપ સર્વેને બી બધાએ ખાસ આપના યુવાનોને, છોકરાઓને બધાને ખાસ આમાં જોડો. અને અમારું લેડીઝોનું બી અનુપમા ગ્રુપ બી ચાલે છે, તેમાં આપની બહેનો, આપની શ્રાવિકાઓને બી જોડી શકો છો અને શુદ્ધિકરણનો ખાસ આનંદ બધા લઈ શકો છો. અને જે આનું પુણ્ય છે, જે ટોચ લેવલનું છે, એ પુણ્યનો ખાસ બધા ઉપાર્જન કરી અને સાથે જોડી અને બધા સાથે કાર્ય કરીએ, એ જ આગળ આપણી ઈચ્છા છે બધાની.
હવે આ શુદ્ધિકરણમાં શું શું વસ્તુ વપરાય છે? શુદ્ધિકરણ કરો છો તમે જે, એમાં શું શું વસ્તુ વપરાય છે?
શુદ્ધિકરણમાં તો અમારે શુદ્ધિકરણ માટે જે ઔષધિનો પાવડર આવે છે, પછી આંબલીનો પાવડર આવે છે, પછી બધું જે બી અમારે જાડી ઝાંખરા બધા એ કાઢવા છે અને જે માટી મૂટીને બધું જે ધૂળ છે એ બધી કાઢવી છે. પછી જે વાસણો છે જે આજ સુધી દેરાસર લગભગ બન્યા પછીના વાસણો હજી સુધી ક્યારે આ લોકોએ સાફ કરાવી ના હોય તો અમારા યુવાનો બધા સફાઈ એ કરે છે. ઉપર શિખર સુધીના સુધી જઈ અને એ બધું સફાઈ કરે છે બધી, અને આખી એની અલગ જ તીર્થનો મહિમા થાય અને અલગ જ તીર્થનો પ્રભાવ થાય એ પ્રમાણે અમે પૂરો પ્રયાસ કરીએ છીએ.
શુદ્ધિકરણ કર્યા પછી એની રીતે આખું શુદ્ધિકરણ કરો છો, પછી થઈ જાય પછી એકદમ જે જૂની પ્રતિમા છે એની આખી નવી પ્રતિમા કરી દો છો. જે જૂનું થઈ ગયું હોય તો એ પ્રતિમા તેને આખી શુદ્ધ કરો છો એને એની અંદર, બરાબર છે?
હા હા.
હલો, ઇન્ડિયા ટાઈમ ન્યૂઝમાં દીપકનું હાર્દિક સ્વાગત છે. At the reporter Deepak Salot. આપણી ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો. ઇન્ડિયા ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. At the reporter Deepak Salot. આપણે આવ્યા છે ઈડર શુદ્ધિકરણ કરવા માટે વંદે શાસન ગ્રુપમાંથી, તો આપણે એમની સાથે વાર્તાલાપ કરીશું. આપનું નામ શું છે?
મારું નામ સાસ્મિત જયેશભાઈ છે. હું અમદાવાદથી આવું છું.
આપણે શાના માટે આવ્યા છે?
અમે અહીંયા વંદે શાસનમ ગ્રુપમાંથી શાંતિનાથ ભગવાનનું જિનાલય છે, 2500 વર્ષ જૂનું જિનાલય છે, એના શુદ્ધિકરણ માટે આવેલા અને અહીંયા 2 દિવસ અમે સરસ શુદ્ધિકરણને એ બધું કર્યું, પ્રતિમાજીનું અને ઓવરઓલ આખા જિનાલયનું.
અને જીનાલય તમે કર્યું, કેવું લાગ્યું અહીંયા?
બહુ બહુ સરસ લાગ્યું. ઈડરમાં ફર્સ્ટ ટાઈમ આવ્યો, બહુ સારું લાગ્યું અહીંયા. પછી વ્યૂ બી ઘણો સારો હતો. રાણીનો મહેલ છે એ જોવા અમે આવેલા, તો ત્યાં બી કહેવાય ને બહુ વ્યૂ મસ્ત હતો. એમ કે અમદાવાદની નજીકમાં આવો સારો વ્યૂ જોવા મળે તો વન ટાઈમ વિઝિટ કરવી જોઈએ એમ. ઘણું સારું લાગ્યું નેચર વાઇઝ.
અને ઈડરિયો ગઢ અહીંયા કે છે એ તમે આ જોયેલું છે?
હા, ઈડરિયો ગઢ બી અમે જોયો છે, ત્યાં બી સરસ લાગ્યું, ખૂબ સારો વ્યૂ લાગ્યો ત્યાં બી.
શું નામ છે તમારું?
સાસ્મિત જયેશભાઈ.
અચ્છા, ઓકે. તમારે અહીંયા અમદાવાદ ત્યાંથી અહીંયા આવ્યા તે શાના માટે આવ્યા છો તમે?
અમે અહીંયા વંદે શાસનમ ગ્રુપમાંથી અહીંયા શુદ્ધિકરણ માટે આવ્યા હતા. 2 દિવસ અમે અહીંયા શુદ્ધિકરણ કર્યું પ્રતિમાજીનું અને આખા ઓવરઓલ જિનાલયનું બી. બહુ જ ખૂબ મજા આવી અને બહુ મસ્ત લાગ્યું. અહીંયા એવું લાગ્યું કે બીજી વાર આવું અહીંયા આવવા જ જેવું છે ઈડરમાં.
અને તમે અહીંયા રાણીનો મહેલ વિશે કે એવું કંઈ જાણેલું હતું?
હા, એટલે મેં રીલ્સમાં બી એક બે વાર જોયું હતું ત્યાં રાણીનો મહેલ છે, ત્યાંથી વ્યૂ સારો છે. અને આજે અહીંયા આવીને જોયું તો આમ લાગ્યું તો બહુ મસ્ત વ્યૂ લાગ્યો, એટલે બધા એકવાર અહીંયા આવવા જેવું છે.
અચ્છા. હવે આપણે સંદેશો શું આપશો દર્શક મિત્રોને?
હા, દર્શકોને એ સંદેશો છે કે સ્પેસિફિક જે અમદાવાદના જે બી હોય કે બીજા બહારના બી હોય, ઈડર નેચર અને વ્યૂ માટે બહુ જ સારું છે, તો વન ડેની વિઝિટ તમે પ્લાન કરીને ચોક્કસથી આવી શકો છો.
ઓકે.
હલો દર્શક મિત્રો, આપણે ઇન્ડિયા ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઇન્ડિયા ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. At the reporter Deepak Salot. આપણી સાથે ત્રણ યાત્રિક જોડાયેલા છે. તેમણે ઈડરમાં આપણે એમની સાથે વાર્તાલાપ કરીશું. આપણે અહીંયા કેટલા સમયથી, આપણે ઈડર પહેલી વાર આવ્યા છો?
હા, ફર્સ્ટ ટાઈમ જ છે.
શેના માટે આવ્યા છો?
લાઈક બેઝિકલી ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ વગેરે જોયા હતા મેં કે શું કહેવાય, નેચર અને વ્યૂઝ વગેરે સારા હતા ને બેઝિકલી વન ટાઈમ પિકનિક જેવું કંઈક સારું હતું. મેં કીધું ચલો વિઝિટ કરીએ.
બરાબર.
એમ બી સન્ડે હોલિડે છે તો મજા આવી બહુ. શું કહેવાય, નાઇસ વ્યૂ વગેરે છે અને માઉન્ટેન્સ વગેરે બી બહુ સારા એવા લાગે છે. તો ઓવરઓલ એક્સપિરિયન્સ.
આપણે પહેલી વાર આપણે ઈડર કેવું લાગ્યું?
ઈડર એકચ્યુઅલીમાં બહુ સારું છે. Like nature wise it's good. હા, તો
ઈડર વિશે જાણેલું હશે ને તમે કંઈ?
એ એકચ્યુઅલી બેઝિકલી એમાં હિસ્ટ્રી વગેરેનો તો આઈડિયા નથી મને એટલો બધો, બટ પહેલી વાર નામ વગેરે સાંભળ્યું અને જોઈ જગ્યા તો એવું લાગે છે કે ભાઈ, અમદાવાદના 100 કિલોમીટરના રેડિયસમાં બી આવી બી જગ્યા હોઈ શકે છે. તો લાઈક કે ચલો વિઝિટ કરીએ. ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે ને, that is good.
Hello, આપણે ઈડર આવ્યા તો કેવું લાગ્યું તમને?
સરસ લાગ્યું. બેઝિકલી આ ભાઈએ કીધું એ રીતે અમે રીલ્સનું આઈડિયા લઈને આવ્યા હતા કે ભાઈ, કઈ રીતે સનસેટ છે, સનરાઈઝ જોઈએ. સનરાઈઝનો તો આઈડિયા નહોતો કે આટલું બધું અમે ભોગી શકીશું, પણ સનસેટ જોઈને જશું. મસ્ત, સારું લાગ્યું.
અચ્છા. અને આપણે જે ઈડરમાં આવ્યા તો ઈડરિયો ગઢ કે છે એ જોયો ખરો તમે?
ના, એનો આઈડિયા નથી, પણ આ ઈડરગઢ જેવું હતું એનો આઈડિયા હતો કે ભાઈ, અહીંયાથી અવાય છે આ બસ સ્ટેન્ડથી આગળ. એ જે બેઝિકલી આ હતું એ જોવા આવ્યા હતા. બીજો ઈડરગઢ કે એનો એટલામાં હશે એનો આઈડિયા નથી.
અચ્છા, આ રાણી વાવ સિવાય બીજું, આ રાણીનું જે મહેલ સિવાય બીજું કંઈ જોયું ખરું તમે?
ના, આપણે આગળ કયું હતું?
મહાદેવ, ભિલોડા પાસે મહાદેવ ટેમ્પલ.
ભિલોડા. ભિલોડા ભિલોડા ગયા હતા. ભિલોડાથી અહીંયા આવ્યા છે. ભિલોડા મહાદેવનું મંદિર હતું, ત્યાં ગયા હતા. આ એટલા બાબા એરિયામાં એ જોયેલું. બીજું
અચ્છા, ઈડર વિશે કંઈ જાણેલું છે? આ ઈડર ગઢ છે, પછી ઈડરમાં બીજું શું શું છે, કંઈ એવું કંઈ જાણેલું છે?
ના, ઇતિહાસનો નથી આઈડિયા.
ઇતિહાસ? ઇતિહાસ નથી આવ્યો. અચ્છા, અને અહીંથી હવે પછી કેવું પ્રોગ્રામ છે જવાનો તમારે બીજે કંઈ?
બસ અહીંયાથી અમદાવાદ કરે, બીજો પ્લાન નથી.
અમદાવાદ છે. અચ્છા. શું નામ છે તમારું?
શિવમ.
સીએમ છે. અચ્છા, તમારું નામ શું છે?
મારું નામ જયેશ.
અને કઈ જગ્યાએ રહો છો?
હું અમદાવાદ રહું છું.
અચ્છા, તમે અહીંયા ઈડર પહેલી વખત આવ્યા છો?
જી.
હા, અને ઈડરનો ઇતિહાસ કેવું કંઈ જાણેલું છે કે?
ના, આ ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોઈ હતી અને આ અહીંયાનો જે આ છે જગ્યા એ પણ ઇન્સ્ટાગ્રામમાં બતાવે, વન ડે પિકનિક માટે જોવા જેવું છે.
હમ હમ
તો અહીંયા અને ત્યાં ભવનાથ ટેમ્પલ બંનેની વિઝિટ અમે કરી.
અચ્છા, એટલે રીલ્સ બનાવવા આવ્યા છો?
નહીં, રીલ્સ બનાવવા માટે નહીં, રીલ્સમાં જોઈને અમે અહીંયા આવેલા છીએ.
અચ્છા.
હવે દર્શકોને શું કહેશો?
દર્શકોને કે એક ટાઈમ તો વિઝિટ કરવા માટે આવવું જોઈએ, જોવા માટે સારી જગ્યા છે.
ઓકે, ઇન્ડિયા ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત. અત્યારે રિપોર્ટર દીપક સરોજ. અમારી ચેનલને ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઇન્ડિયા ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. At the reporter Deepak Salod. અમે વંદે શાસનમ ગ્રુપ દ્વારા આપણે શુદ્ધિકરણમાં આવેલા છે, તો એની અંદર આપણે બે યાત્રિક જોડાયેલા છે, તો એમની સાથે વાર્તાલાપ કરીશું. આપનું નામ શું છે?
નલિનભાઈ શાહ, પાલડી, અમદાવાદ.
પાલડી. આપણે કેટલા અહીંયા શાના માટે આવેલા છે?
શુદ્ધિકરણ માટે આવેલા છીએ.
અચ્છા, કેટલા વખતથી જોડાયેલા છે?
2 વર્ષથી.
2 વર્ષ.
2 વર્ષથી જોડાયેલા છીએ.
હા, અને અહીંયા બીજું શું તમે આવ્યા છો યાત્રિકને, તો શું શું જોયું તમે?
એક તો ગુફા જોઈ અને રાણીનો મહેલ જોયો અને અદ્ભુત છે એનું વાતાવરણ અને ભગવાન બી પ્રાચીન અને બહુ સરસ છે.
અને અહીંયા કયા ભગવાન છે પ્રાચીન?
શાંતિનાથ ભગવાન છે, મૂળનાયક.
કેટલા વર્ષ જૂના છે?
2500 વર્ષ.
2500 વર્ષ જૂના. હા, અને હવે અહીંથી તમે કઈ જવાના છો?
નેક્સ્ટ સિદ્ધપુરની ભાવના છે.
અચ્છા, સિદ્ધપુરમાં શું છે એટલે ત્યાં?
શુદ્ધિકરણ માટે.
શુદ્ધિકરણ માટે છે. અચ્છા, ઓકે. આપનું નામ શું છે?
મારું નામ ગુંજન શાહ.
આપણે કઈ જો છો? અમદાવાદ.
અમદાવાદ પાલડી.
અને અહીંયા શાના માટે હમણાં?
અમે બસ આ નલિનભાઈ સાથે આવ્યા હતા અહીંયા પૂજા, સેવા પૂજા કરવા માટે. નેક્સ્ટ અમે અહીંયા પ્રાચીન આ વિરાસતો છે આપણી બધી, એટલે અમને થોડી ઈડર વિશે એવું હતું કે આ સાધના ભૂમિ છે, તો ગુફા વગેરેના દર્શન કર્યા. હવે નાના કૃષ્ણના 108 પાર્શ્વનાથ દાદા છે, ત્યાં આગળ અમે પૂજા સેવા કરીશું, બધા આ પ્રાચીન વિરાસતો સાધનામાં દર્શન કરવામાં આગળ વધીશું.
બરાબર. આપણે કેટલા વખતથી એટલે અહીંયા વંદે શાસન ગ્રુપમાં જોઈન થયેલા છે કે પહેલેથી?
હું પહેલી વખત જ આવ્યો છું અહીંયા નલિનભાઈ સાથે. મંદિર શાસનના ગ્રુપમાં હું આવેલ નથી.
બરાબર છે. કોઈ એવા એમાં જોડાયેલા છે કોઈ શાસનની અંદર, કોઈ તીર્થમાં?
નહીં.
નહીં જોડાયેલા. અને કોઈ તીર્થ કે એવું બધું તમે ગયેલા છો ખરા કોઈ તીર્થની અંદર?
હા, આ પાલીતાણા છે, ગિરનાર વગેરે છે, દેલવાડાના તીર્થ છે વગેરે બધી યાત્રા કરેલ છે.
આપણે કોઈ જગ્યાએ કોઈ જાત્રા કે એવું કંઈ કરેલું છે?
આ છઠ કરીને શાસ્ત્ર નમો નમો શાશ્વત પરિવારમાં કરેલી છે અને એ લોકોની વ્યાવચ ભક્તિ વગેરે બહુ જ અદ્ભુત છે અને તેમાં ખરેખર જોડાવા જેવું છે. અને મને આજનું આ માહોલ જોઈને એવું લાગ્યું કે વંદે શાસનમ ગ્રુપમાં પણ ખરેખર જોડાવા જેવું છે.
તમે આ ઈડર આવ્યા તો ઈડર કેવું લાગ્યું તમને?
અદ્ભુત લાગ્યું. એવું લાગ્યું કે અહીંયા ખરેખર રાત્રે રોકાવું જોઈએ અને સરસ એવી સાધના ભૂમિ છે, પવિત્ર ભૂમિ છે, તો અહીંના પરમાણુનો સ્પર્શ વગેરે થવો જોઈએ.
દર્શકોને શું કહેશો તમે?
દર્શકોને કહીશ, ખાસ આવા પ્રાચીન વિરાસતો છે જે પ્રભુ શાસન માટે જે ગુરુ ભગવંતો વગેરે જે સાધના કરી અને એમના અથાગ પ્રયાસો થકી આવા પ્રાચીન જિનાલય વિરાસતો આપણને પ્રાપ્ત થઈ છે, તો તેને સાચવવી જોઈએ. અને શાસનમાં કહેવાનું છે કે નવું જિનાલય બંધાવીએ એના કરતાં પ્રાચીન જિનાલયની તમે સાચવણી કરશો, શુદ્ધિ વગેરે કરશો તો એનું અનેક ગણું પુણ્ય છે. તો આ ખાસ આપણે કરવું જોઈએ.
શું નામ છે તમારું?
બીજલ ગુંજન શાહ.
તમે અહીંયા પહેલી વાર આવ્યા છો
હા, ફર્સ્ટ ટાઈમ જોયું ઈડર અમે.
અને શુદ્ધિકરણ કરવા તમે જોવા આવ્યા છો?
હા, નલિનભાઈ જોડે આવેલા છે. શુદ્ધિકરણ તો આજનો દિવસ હતો અને અમે ટચ કર્યું.
અને અહીંયા શું શું જોયું તમે ઈડરમાં?
અહીંયા એકચ્યુઅલી ઈડર એટલું સાંભળ્યું હતું કે આ બહુ મસ્ત સાધના ભૂમિ છે, જે સાધકોને જે મૌન પણ સાધના કરવી હોય તેવી ગુફાઓ છે, તમે આખી રાત પણ એ સાધના કરી શકો છો. એવું સાંભળ્યું હતું અને આજે જોયું પણ ખરું અને અનુભવ પણ એટલો થયો કે આમ એક કલાક પણ શાંતિથી રહે તો આમ અંદરથી અલગ જ વાઇબ્રેશન આવે છે એકદમ.
અહીંયા રાણીનો મહેલ કઈ કે છે એ જોયું તમે?
હા, બસ ખાલી એટલું જ છે કે જોયું છે, હવે જોવા જઈશું અમે.
અચ્છા, અને અહીંથી પછી શું છે તમારું આગળ જો?
એ એક મોટા પોશીના, નાના પોશીના આવે છે, જે 108માં 108 વર્ષના તીર્થકુમાર છે, તો એ પણ જોવા જવાના છે. અને ઈડરમાં તો 11 દેરાસર છે, જે ઈડર છે ને એમાં તો 11 દેરાસર છે.
બરાબર છે. અને દર્શક મિત્રોને શું સંદેશો આપશો તમે?
બસ એ જ કે આપણા પ્રાચીન તીર્થોમાં જો જ્યારે પણ સમય મળે ત્યારે આવવાનું રાખે અને કેસર પૂજા મીન્સ ચંદન પૂજા કે આપણે જે મોસ્ટ ઓફ પૂજા છે એનો લાભ લે અને સારું છે બસ.
બીજું કંઈ કહેશો? Hello India, hello Deepak Salot at the reporter. કે આપણે ઇન્ડિયા ટાઈમ્સ ન્યૂઝની ચેનલને લાઇક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો ઓર અવનવા ન્યૂઝ જોતા રહીએ.